નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં Mehsana District Central Cooperative Bank Limited દ્વારા વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે આસિસ્ટન્ટ મેનેજર બેન્કિંગ એક જગ્યા પર, બીજું આસિસ્ટન્ટ મેનેજર આંકડાકીય એક જગ્યા પર, ત્રીજું આસિસ્ટન્ટ મેનેજર લોન એક જગ્યા પર, ચોથું કોમ્પ્લાયન્સ ઓફિસર એક જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ તમામ પોસ્ટ માટેની એજ્યુકેશન ક્વોલિફિકેશન આપણે જોઈ લઈશું. પહેલું છે આસિસ્ટન્ટ મેનેજર બેન્કિંગ એક જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ, સીએ, એમકોમ અથવા તો એમબીએ કરેલું હોવું જોઈએ ફાઇનાન્સ એન્ડ માર્કેટિંગમાં. બીજું છે આસિસ્ટન્ટ મેનેજર આંકડાકીય, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ હોવો જોઈએ, સીએ, એમકોમ અથવા તો એમબીએ ફાઇનાન્સ એન્ડ માર્કેટિંગમાં કરેલું હોવું જોઈએ. ત્રીજું છે આસિસ્ટન્ટ મેનેજર લોન એક જગ્યા પર, જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ હોવો જોઈએ, મિનિમમ 50% સાથે, અંગ્રેજી ભાષાનો જાણકાર હોવો જોઈએ, BSc agriculture, agriculture engineer, MSc agri, MBA agri, MCom અથવા તો એમબીએ કરેલો હોવો જોઈએ ફાઇનાન્સ એન્ડ માર્કેટિંગમાં. ચોથું છે કોમ્પ્લાયન્સ ઓફિસર એક જગ્યા પર, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ ઉમેદવાર હોવો જોઈએ અને અંગ્રેજી ભાષાનો જાણકાર હોવો જોઈએ. ઉપરની તમામ પોસ્ટ માટેની અનુભવને લગતી વધુ માહિતી તમારે ઓફિશિયલ નોટિફિકેશનમાંથી જોઈ લેવાની છે. ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે આ ભરતી અંગેના કેટલાક નિયમો અને શરતો છે એ જાણી લઈએ. પહેલું, સીએઆઈટીબી અથવા જેએઆઈઆઈબી પાસ કરેલા ઉમેદવારોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. અનુક્રમ નંબર 1થી 4ની જગ્યાના ઉમેદવારોને અંગ્રેજી ભાષામાં પત્રવ્યવહાર કરવાની ક્ષમતા અને જાણકારી ધરાવતો હોવો જોઈએ. ત્રીજું, ઉમેદવાર ગુજરાતી ભાષાનું જ્ઞાન અને કોમ્પ્યુટરની જાણકારી ધરાવતો હોવો જોઈએ.
ચોથું, ઉપરની જગ્યાઓ માટે પસંદ થયેલા ઉમેદવારોને બેંક મુખ્ય કચેરીએ નિમણૂક આપશે. બેંકના પે સ્કેલ મુજબ તમારો પગાર અને અન્ય લાભો ચૂકવવામાં આવશે. પાંચમું, બેંક તરફથી મંગાવવામાં આવેલ શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને અનુભવ ધરાવતા વ્યક્તિઓની અરજીઓ જ ધ્યાનમાં લેવામાં આવશે. છઠ્ઠું, અનુક્રમ નંબર 1થી 4ની જગ્યાના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, એટલે કે મૌખિક પરીક્ષા માટે, જેમાં ઉમેદવારે સખર્ચે હાજર રહેવાનું રહેશે. સાતમું, આ અગાઉ બેંકમાં કરવામાં આવેલ કોઈપણ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. આઠમું, ઉપરની તમામ જગ્યાની અરજી કરવા માટેની વયમર્યાદા અરજી કરવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે. નવમું, ભરતીને લગતા તમામ હક બેંક મેનેજમેન્ટના રહેશે. દસમું, એક ઉમેદવાર ફક્ત એક પોસ્ટમાં એક જ અરજી કરી શકશે. જો એક પોસ્ટમાં એક કરતાં વધારે અરજીઓ કરેલી હશે તો આ અરજી અમાન્ય ગણવામાં આવશે અથવા તો રદ ગણવામાં આવશે. 11મું, ઉમેદવારે અરજી સાથે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રોની ખરી નકલ સામેલ કરવાની રહેશે. અરજી મોકલવાનું સરનામું: ચેરમેન સાહેબ શ્રી, Mehsana District Central Cooperative Bank Limited, Rajmahal Road, ફુવારા પાસે, મહેસાણા-৩૮૪૦૧ પર મોકલવાનું રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 1/10/2024 છે, એટલે તમારી અરજી 1/10/2024 સુધીમાં ભરતીના સ્થળે પહોંચી જાય તે રીતે મોકલવાની રહેશે. આ ભરતી માટેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.